નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો અંબાજી મંદિરમાં ત્રીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કર્યા. ચાલુ વરસાદમાં ભક્તોએ ગરબાની રમઝટ પણ માણી. આજે મેઘરાજા ભૂક્કા બોલાવશે. ઉત્તર ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર. મેઘરાજા અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી. અંબાજીમાં વરસાદી માહોલ વચ્ચે ઉમટ્યા લાખો માઈ ભક્તો. પૂનમે ચંદ્રગ્રહણના કારણે બપોરે સાડા બાર વાગ્યા પછી નહીં ચડે ધજા. ગઈકાલે ગુજરાતના બસો નવ તાલુકામાં મેઘમહેર જોવા મળી. સૌથી વધુ વલસાડના કપરડામાં સાત ઇંચ વરસાદે ભૂક્કા બોલાયા. ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી, અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર. રાજ્યના ત્રણસો ને ઓગણએંસી રસ્તાઓ બંધ. સોશિયલ મીડિયામાં વિવાદિત ટિપ્પણી મામલે કેરળ કોંગ્રેસે ભૂલ સ્વીકારી અને માફી માંગી. જવાબદાર નેતાનું રાજીનામું. ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકોને રાજ્ય સરકારની મોટી ભેટ. એવોર્ડ વિજેતા શિક્ષકોને એસટી બસમાં આજીવન મફત મુસાફરીનો લાભ મળશે. રાજકોટનો આજીવન ડેમ ઓવરફ્લો થવા માટે હવે ઝીરો પોઈન્ટ પચીસ ફૂટ બાકી. વલસાડમાં નદી કાંઠા આસપાસના એકસો પચાસ રસ્તાઓ પર વાહન વ્યવહાર બંધ. પાટણમાં વરસાદ પડતા ધારાસભ્ય ખુદ ટ્રેક્ટર લઈને નીકળ્યા. પીએમ નરેન્દ્ર modi પૂરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. દિલ્હીમાં મંદિરો, બજારો ડૂબ્યા. રાજસ્થાનમાં અજમેરમાં એક હજારથી ઘરો પાણીમાં ડૂબી ગયા. પંજાબમાં તેતાલીસ લોકોના મોત. ગુજરાતમાં આવનારા સમયમાં અતિભારે વરસાદની આગાહી, અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર. માછીમારોને દરિયામાં ન જવા પણ સલાહ આપવામાં આવી. ચાલીસ કલાકે ચાર મૃતદેહ મળી આવ્યા, હજુ એક ગુમ. Mahisagar Ajanta hydro power project દુર્ઘટનામાં લેટેસ્ટ અપડેટ. સરકારી ભરતીમાં એસસી એસટી માટે લાયકાત ગુણ ઘટાડવાની માંગ, ભાજપ સાંસદની મુખ્યમંત્રીને રજૂઆત કરી. ગોંડલનો લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. રીલ્સના ચક્કરમાં સગીરા ઝેરી દવા પી જતા દોડધામ મચી. કડાણા ડેમમાંથી અઢી લાખ ક્યુસેક પાણી છોડાતા મહીસાગર નદી બે કાંઠે વહી. વડોદરા જિલ્લાના ગામોને સાવધાન કરવામાં આવ્યા. વડોદરામાં ગણેશ વિસર્જન દરમિયાન કૃત્રિમ તળાવમાં મગર દેખાતા ભયનો માહોલ સર્જાયો. પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનો હોસ્ટેલમાં આપઘાત. વડોદરાના ગોત્રીમાં બહાર ગામ ગયેલા પરિવારોને ત્યાં કલાકોની અંદર ચોરો ત્રાટક્યા, દાગીના અને રોકડની ચોરી. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. ઠેર ઠેર રસ્તાઓ પર પાણી ભરાયા.
આજવા ડેમ ઓવરફ્લો થતા વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી. કોટેશ્વર ગામ સંપર્ક વિહોણું થયું. ગઈકાલે ગુજરાતમાં મેઘમહેર જોવા મળી. કપરડામાં આઠ કલાકમાં છ ઇંચ વરસાદ. કુલ એકસો ચોત્રીસ તાલુકામાં બોલાવી ધબધબાટી. આ વખતે નવરાત્રી સમયે પણ ચોમાસું સક્રિય રહેવાની શક્યતા. છેલ્લા ચાર વર્ષથી ગુજરાત સહિત દેશમાં મેઘરાજા બોલાવે છે ધબધબાટી. પાવાગઢની અંદર છ લોકોના મોત. રોપવે તૂટી પડતા મોટી દુર્ઘટના સર્જાઈ. પેસેન્જર રોપવે પણ બંધ કરવામાં આવ્યો. પાનમ ડેમમાં પાણીની આવક વધતા ડેમના સાત દરવાજા ખોલવામાં આવ્યા. નદી કાંઠાના ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ગુજરાતમાં આ વખતે ભાદરવો પણ ભરપૂર જોવા મળ્યો. કડાણા અને ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં પણ આવ્યું. અમદાવાદમાં રિવરફ્રન્ટનો નીચલો હિસ્સો બંધ કરવામાં આવ્યો. ગુજરાતમાં બોલાઈ વરસાદે ધબધબાટી. એકસો ત્રેવીસ ડેમ હાઈ એલર્ટ પર જોવા મળ્યા. નર્મદા ડેમ હજુ સુધી બોણું ટકા ભરાયો. અંબાજીમાં પણ ભાદરવી પૂનમના મેળામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. મેળાની રોનક પર અસર જોવા મળી. યાત્રાઓની શ્રદ્ધા અડગ રહી. દોઢ લાખ ગણપતિ, દસ હજાર સીસીટીવી કેમેરા, એકવીસ હજાર પોલીસકર્મી અને બાપ્પાને ભવ્ય વિદાય આપવામાં મુંબઈવાસીઓ અને પોલીસ પણ તૈયાર. જીએસટીમાં સુધારાથી હવાઈ પ્રવાસ અને ફ્રૂટ ગેસના ઉત્પાદન મોંઘા થશે. બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. એર ઇન્ડિયાના વિમાનમાં ગરબડ જોવા મળી. એકસો એકસઠ મુસાફરો સાથે ઇમરજન્સી લેન્ડિંગ પણ કરવામાં આવ્યું. દિલ્હી ઇન્ડોરથી ફ્લાઇટના ઓઇલ ફિલ્ટરમાં ખામી સર્જાઈ. આંધ્રપ્રદેશના એક ગામમાં રહસ્યમય બીમારી ફેલાઈ. વીસ લોકોના મોત. સરકારે સ્વાસ્થ્ય ઇમરજન્સી જાહેર કરી. ઐતિહાસિક લાલ કિલ્લામાંથી સોના હીરા જડિત કળશ ચોરાયું. દિલ્હી પોલીસ દોડતી થઈ. જયપુરમાં અચાનક ચાર માળનું મકાન ધરાશાયી જોવા મળ્યું. પિતા દીકરીના કરુણ મોત, સાત લોકો દટાયા. દિલ્હીમાં પણ અમદાવાદ જેવી ઘટના સામે આવી. સ્કૂલ બહાર પંદર વર્ષના વિદ્યાર્થીઓને છાતીમાં છરી મારી. પંજાબમાં ભયાનક પૂર વચ્ચે ડેમ તૂટવાની અણી ઉપર. પંદર ગામડાઓનું પૂરનું સંકટ જોવા મળ્યું. લાખો લોકો મુશ્કેલીમાં મુકાયા. ગ્લેશિયર પીગળતા અરુણાચલ પ્રદેશમાં ભયાનક પૂરની આશંકા. ઉત્તર ભારતના અરુણાચલ પ્રદેશના ઘણા વિસ્તારોમાં અચાનક પૂરનું જોખમ વધી ગયું. જમ્મુ કાશ્મીરમાં ભીડે રાષ્ટ્રીય ચિહ્ન તોડી નાખ્યું. હઝરતબલ દરગાહમાં શિલાલેખ પરથી અશોક સ્તંભ પણ હટાયું. પિસ્તાળીસ હજાર કિમીની ઝડપે પસાર થયેલા લઘુગ્રહની ટક્કરથી પૃથ્વીનો બચાવ. પૃથ્વીથી લઘુગ્રહનું અંતર બે લાખ અઢાર હજાર કિલોમીટર હતું. સુધારવા લાગ્યા ભારત અમેરિકાના સંબંધો. ટ્રમ્પના નિવેદન પર પીએમ નરેન્દ્ર modi બાદ જયશંકરની પ્રતિક્રિયા. યુરોપિયન પંચનો ગૂગલને ત્રણ પોઈન્ટ પાંચ અબજ ડોલરનો દંડ ફટકાર્યો. અઢી વર્ષથી ચાલતા એન્ટી ટ્રસ્ટ કેસમાં કાર્યવાહી.
ભારત બે મહિનામાં સોરી બોલવા લાગશે, ડોનાલ્ડ ટ્રમ્પના મંત્રીએ ઝેર ઓક્યું, ત્રણ શરતો પણ મૂકી. કેનેડાની પોલ ખોલી, ખાલિસ્તાન સંગઠનોને આર્થિક ફંડિંગ કરતું હોવાનો રિપોર્ટમાં ખુલાસો. ક્વોડ સમિટ માટે ભારત આવશે ટ્રમ્પ, ટેરિફ વિવાદ વચ્ચે ભારત અને અમેરિકાના સંબંધોની થઈ શકે છે નવી શરૂઆત. વડોદરા વિસ્તારમાં છ મહિનામાં યુએસના વિઝા અપાવી દઈશ તેમ કહીને રૂપિયા છવ્વીસ પોઈન્ટ એંસી લાખનો ચૂનો ચોપડાવ્યો. ભારતીય રેલવેનો વધુ એક મોટો નિર્ણય, પાર્સલ બુકિંગને લઈ લેવાયો નવો નિયમ. નવા નિયમો હેઠળ પાર્સલ બુક કરાવનાર વ્યક્તિને પોતાનું ઓળખપત્ર જેમ કે Aadhaar card, voter I D, driving licence અથવા પાસપોર્ટના બે કોપી અને મોબાઈલ નંબર આપવો ફરજિયાત. પીએમ નરેન્દ્ર modi અને ફ્રાન્સના પ્રમુખ મેક્રોનની ટેલિફોનિક વાતચીત, યુક્રેન યુદ્ધ સમાપ્ત કરવા માટેના પ્રયાસો પર થઈ ચર્ચા. બિહારમાં ચૂંટણી પહેલા જ એનડીએમાં ડખો, બે પક્ષના નેતાઓ આમ સામ સામે, કહ્યું ચાલ ચરિત્ર જાણી ગયો છું. ગાઝા પીડિતો બનીને મસ્જિદોમાં ભંડોળ ઉઘરાવતા ત્રણ સિરિયન નાગરિક ઝડપાયા, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની દિલ્હીમાં કાર્યવાહી. સુરતમાં ગણેશ વિસર્જન દરમિયાન પોલીસ અને મંડળના યુવકો વચ્ચે ઘર્ષણ, હજારોની ભીડ વચ્ચે અફરાતફરી મચી ગઈ. જામનગરના યુવાને વ્યાજખોરોના ત્રાસથી કંટાળી એસિડ પી લીધું, જીજી હોસ્પિટલમાં ગંભીર હાલતમાં સારવાર હેઠળ.